અમારી પાસે ચોવીસ ચાર પહેલાં પણ આવેલા અને એમને એમના ડાબા પગની દુખાવા બાબતેની કમ્પ્લેન કરેલી ચોવીસ ચારે એ અમારી હોસ્પિટલમાં દાખલ થયા હતા બહારનો રિપોર્ટ કરાવીને આવેલા હતા કે ભાઈ જેમાં એવું જણાતું હતું કે ભાઈ ડાબા પગમાં એમને તકલીફ છે એટલે એ બાબતે એમને દાખલ કર્યા હતા પછી હોસ્પિટલમાં દાખલ કર્યા પછી આપણે જ્યારે બેડ સાઈડ એમની ડોપલર સોનોગ્રાફી કરવામાં આવી ત્યારે એવું જાણવામાં આવ્યું કે ભાઈ આમને પોપલેટિયલ આર્ટી એન્ટ્રેપમેન્ટ પણ જમણા પગમાં પણ છે એટલે ડાબા પગ તથા જમણા પગ બંનેનું એમને સમજાવી અને આપણે એમના ઓપરેશન એમનું કરેલું હતું ઓપરેશન પહેલાં આપણે એમની સમજણ પૂરેપૂરી આપેલ હતી અને ઓપરેશન બાબતેની કન્સેન્ટ પણ આપણે લીધેલી હતી જે અગાઉના મારા ડોક્યુમેન્ટમાં મેં આપેલ છે મીડિયાને બધાને મેં પ્રોવાઈડ કરેલ છે બરાબર એમના પછી જ્યારે એમની કમ્પ્લેન નથી કે ભાઈ મારે જમણા પગનું કરવાનું જ નહોતું એવું અમને એમને જ્યારે ડિસ્ચાર્જ થયા ત્યારે પણ એમના કમ્પ્લેન નથી કરી કે એના પછી પણ એમને કમ્પ્લેન નથી કરી કે ભાઈ મને અહીંયા આ તકલીફ છે ને એમ જ્યારે એમને ફરિયાદ કરી ત્યારે પછી અમે એમને કીધું કોઈ વાંધો નહીં અમને તો અમને અમે તપાસ કરતાં અમને જાણવામાં આવ્યું કે ભાઈ એમને જમણા પગમાં પણ પૂરેપૂરો બ્લડ સર્ક્યુલેશનનો ફ્લો છેલ્લે સુધી પહોંચે છે એમને તકલીફ નથી છતાં પણ તમને અમારા ઉપર વિશ્વાસ ન હોય તમે બીજી કોઈ પણ હોસ્પિટલમાં તમે બીજા કોઈ પણ સારા ડૉક્ટરને તમે પૂછી લ્યો જે આના જાણકાર હોય અને પછી તમે આગળ આપણે રિપોર તમે કહો અમને કે ભાઈ ખરેખર શું છે એમ અમને તો એવું લાગ્યું નહોતું કે એમની જમણા પગમાં પણ તકલીફ છે એમ ઓપરેશન કર્યા પછીની ક્યાંય એવું અમને લાગેલું નહોતું કે ભાઈ એમને જમણા પગમાં તકલીફ રહી ગયેલ છે બરાબર જ્યારથી ફરિયાદગીરી ત્યારથી લઈને અત્યાર સુધી અમે પૂરેપૂરો સહકાર જે કોઈ પણ એજન્સીઓ છે પોલીસ ડિપાર્ટમેન્ટ છે કે મેડિકલ કાઉન્સિલ છે એ બધાને અમે આપેલ છે

એના માટેની એને નાના એવા એના આલ્ટ્રી એન્ટ્રેપેન્ટ હતું એ આપણે દૂર કરવાનું હતું જમણા પગમાં જે આપણે કરેલું સમય પછી ઓપરેશન પછી અમને કોઈ દર્દીએ ફરિયાદ નથી કરી કે કેમ તમે જમણા પગમાં કરેલ એમ અને અમને તો જાણ ત્યારે થઈ કે જ્યારે મહિના દોઢ મહિના પછી પોલીસમાં ફરિયાદ કરેલી અને અમને જાણ થઈ કે ભાઈ અમને આ બાબતે ફરિયાદ કરેલ છે હા ઓપરેશન પછી બે કે ત્રણ વખત એ લોકો ફોલોઅપ માટે આવ્યા હતા અને ત્યારે તપાસતા અમને એમના ટાબા અને જમણા બંને પગમાં બરાબર બરાબર જ બર્ડફ ઉપરથી નીચે સુધી બ્લડ સર્ક્યુલેશન બરાબર જ અમને લાગતું હતું ગુનો દાખલ મને ખ્યાલ નથી હજી એના ડોક્યુમેન્ટ મારી પાસે આવેલ નથી પણ જે કંઈ પણ દસ્તાવેજ મેં જેમ કીધું એમાં જે તે એજન્સીને અમારે આપવાના હતા મેડિકલ કાઉન્સિલને કે પોલીસ ડિપાર્ટમેન્ટને અમે આપેલ છે ગુનો દાખલ મેડિકલ નેગ્લિજન્સીનો છે એમાં એવું નથી કે ભાઈ ડાબાની બદલે જમણા પગમાં કરેલ છે બંને પગમાં કરેલ છે આપણે અને એના માટે આપણો કોઈ એવો મોટિવ નહોતો કે ડાબા પગમાં કરી જમણા પગનું કરીને આપણે સરકાર પાસેથી પૈસા લઈએ અથવા તો દર્દી પાસેથી પૈસા લઈએ એવો કોઈ આપણો મોટિવ નહોતો આપણે કોઈ પાસેથી પૈસા આપણે જ નથી ઓપરેશન પછી એ સવા મહિને મહિના સવા મહિને અમારી પાસે આવ્યા ત્યારે ફરિયાદ કરતા હતા પછી એના પછી ફોલોઅપ માટે આવ્યા એના પછી એવા દરમિયાન એમણે કોઈ ફરિયાદ નથી કરી કે મને જમણા પગમાં તકલીફ છે એમ કેટલો હોય છે આનો ખર્ચો સામાન્ય રીતે જે પીએમ જેવાય કાર્ડમાં જે આપણે જે છે એ એનો ખર્ચો પીએમ જેવા પેકેજ હોય છે સત્તાવન હજાર બસો રૂપિયા બરાબર છે આપણે એટલું જ ક્લેમ કરેલું છે આપણે